આ તા ઝમકુ શીખર શું કરેલી હે? જાતી આવું એના ઘરે, એને વિવાહ હે તે લાગે જવાની છે. હમણાં દેખાતી જ ના. શિખર શું કરે કામ? મરસા વેણતા તો બે ત્રણ દાડા અહીં વેણી રહ્યા કે ના વેણી રહ્યા? વિવાહ પોતાને તો ભીડી રહ્યા હે, હવે આવતી નહીં હમણાં. તો શું કામ કર કર કરે? આ રેત લાશે હોય પલાટન કરે રહે શું મારો બેટો? ઝમકુ શું કરે રે?
મારા બેટા પૈસા નહીં, પણ પૈસા કમાવા માટે હવે શું કરવું પડશે, વિચારવું પડશે મારે હવે. જેમ કે હું ઘણા દાડે જવરો છું આજે એક ભાઈબંધ જોડે, તો ભટકી જાય મેળ આવી જાય તેના કન મોગું. એટલે આ મથેરાન ઓ શું કરે હો?
આ ન્યાદી રહ્યો છું.
આવો રામ રામ કરે, ઘણા દાડે આયા.
આવો રામ રામ.
ચમ છે તમારે મજા?
એટલે શું ભોંડું, મજા તો મજા, પણ આમ આમ ચાલી રહે અને ખેતીમાં કઈ ભલી વાર આવતો નથી.
એમ શું કર્યું ખેતરમાં, શું આવ્યું
આ વાયો છે અરે અજમો, પણ મોય ઉગ્યો હે ચીલ.
એમ? તો ન્યાદી લાખો ને.
એટલે આ નેદી નેદી ને હવે તો કંટાળી ગયો છું અને એક તો પૈસા નથી.
પણ હું શું કહેતો તો, આજ તો ઘણા દાડે આયા. એટલે પણ ભોંડું મોરસી શું ના પાડો?
ચમ?
હું એ તો પૈસા હાથું તો આવ્યો હતો.
એટલે શું પડું?
કોઈ જાતા હો કે ઘણા દાડા ઘણા વર્ષો વીતી જાય, ભાઈબંધ કન જાતા હું મારું કામ થઈ જાય તો કોઈ લેતા હોય એના કનથી મારે પૈસા જોઈએ 50,000 હાલો ને હોય ભોંડું.
હા, એટલે આ ભોંડું મારે પૈસા હોય તો હું આવીશ.
હા
લે આ તો 4-5 મજૂર લઈને નાખી જતો, હવે હું જ હાવ નરો થઈ ગયો.
એટલે ભોંડું પણ હું તો કેટલા મહિને આવ્યો છો, 7 મહિને તમારા કન આવ્યો છું.
એટલે આ વાત હાચી તમારી, ભલે
તો એમ જ તમે ના પાડે. હવે કંઈક કરો તો શું, ચોકસી લાવી દો ને કે વિચારો કોણ.
મારી કને પૈસા નથી, હું એ લુખો ટાટ થઈ ગયો છું.
હા શું?
અને એક કામ કરશે, આપણે છે ને પૈસા તો નથી તમા કન કે નથી મારી કન, પણ એક કામ કરો, નહીં આપણે એક કામ કરો, ઓલા ચમકુ અને ફરકું છે ને એને આપણે કરી જાય, કોઈ ભાળે નહીં, અને આપણે જઈને ચોરી કરી આવા.
હા હા બોલો. ના ના કોઈ નહીં. હા હા ઓવે હા
એ અમે મરસા વીસી વીસી ભેગા કર્યા છે ને આપણે જઈને ચોરી કર્યા, આપણી પાસે કઈ આવવાનું નથી.
ના હા શું કહો, એને એવી આવક આવે હે.
આવશે? હા શું? અલ્યા શું હવે આપણે તો આ એકલા શું નવરા ઉજા હે ઓલા ચીન કાંજરા.
પણ મારસાનો ભોડો અત્યારે 40-45 રૂપિયા ભાવ એડેરો.
હવે આમાં અજમો આવ્યો છે તો મારે અજમો તો છે જ નહીં,
વાત થાય. હું શું કહું રહું, 40-45 મરસાનો ભાવ એડેરો, ત્યાં કન પૈસા કેટલા હશે?
પૈસા ઘણા.
તો હેડો.
આપણે એક કામ કરો, પણ એ આપણે છે ને બહુ ચેતીને જવું પડશે.
હા એ તો તમે તાર મારા ઉપર, ચમ કે હું આમાં તો બહુ કામ કરેલા મોટા મોટા.
અને વાપરો, આપણે છે ને કોઈ આપણું નામ આવે ને તો આપણે તોડીને જવાનું પહેલું.
હા બોલો. હા વાહ
આપણે આ તમને કીધું, તમને કહેવા આવે ને તો શું કરજો, કાંઈ કાંઈ તોડીને અહીંયા પાસે જતું રહેવાનું.
વાહ ચાલે.
અને જો નહીં ગયા હોય તો શક પડશે અને ભેગું રહી અને ગોતાવજો, બરોબર ને?
હા તો શક પડશે આપણા ઉપર, વેમ પડે વેમ.
તો આપણે એક કામ કરો, હવે ક્યાંય જવું નહીં અને આપણે અહીંયાના ઘરે જાય.
બરોબર કને રહીને ડાઉન તો ના પડે. સારું હેડો તી હેડો.
રેડી?
અને બહુ કોઈ કહેતા નહીં.
નહીં કહું કોઈ, તમે મારા ઉપર ભલું વિશ્વાસ તમને નહીં આવતો?
સારું વાતો ના કરશો ના, કાંઈ બધા વાપરી જાય છે.
એમાં આજુબાજુ ઘણા જણા હોય ને.
હોય એટલે આજુબાજુના બહુ હોય છે લુખવાડી.
આ પાછું બાંધી દેજો એટલે આમ પકડાય તો ઓળખાય નહીં.
બોધી જ દો ના બચો નહીં, અત્યારના બચો ને વળી કહે છે કે આ ચાક ડાકર ડાળવા દાયરા છે ને ક્યાંકનું કોઈક વધુ કરશે આ રે.
મન તો નહીં ઓળખે અત્યારે તો નહીં, વાત હાચી, પણ કને આવે એટલે બાંધજો, ચેમ કે ચેતીને રહેવું અત્યારે પકડાઈ ગયા ને તો હોર પાડી લાખે, ખબર હે?
ના તો
આ ગામડું છે નહીં કઈ શહેર.
આપણે અહીંયા જઈ અને જીધું મોટું બોધી અને ઘરેથી ચોરી કરીને વળતું થઈ જવાનું છે.
હા
જાય આપણે અને બહાર જઈને લુગડો.
બરોબર. મારે તો હમણાં પણ પૈસાની બહુ તાન પડી, અડન કોમ થઈ જાય તો તો તમે માતાના ફરચોના લવ ગાઢી.
હા હા હા, તમે ગાડી લાવો ને તો હું રેલ ગાડી લાવું.
પછી એની મને મોટા મોટા દિલ્હી સામે પહોંચી ગયો, દિલ્હી સામે દુબઈ જતો રહું, દુબઈ હવે રહેવું જ નહીં
હા, એટલે આ ડૂબે નહીં, ભલે અહીંયા ડૂબી જશે તો આપણે ડૂબી જશે, પણ આપણે તો ક્યાંય ડૂબી નહીં. આપણે એના રહેશે ને કે આપણે કહે છે માથે પડ્યા ચોરીનો આ હાલ છે હોય બરોબર.
એમ. સારું એડો, એ તો અત્યારે તાત્કાલિક ના જ જવાય ને, રહેતું રહેતું જવાય 2 વર્ષ પછી.
હા, બે દાડા ચેડ જાશે બાકી ચાલે ને.
હોવે સારું, હું શું કહું?
હા, પણ હવે કોઈ વાત ના કરશું.
ના
સોના મના જઈ અને ચોરી કરવાની વાત કરવાની, બરોબર ને?
વાત થશે તો કને આવી ગયા અત્યારે
સારું હવે.
બોલતા ને.
ઝમકુ શું કરે રી? શિખર શું કામ કરે? કોઈ દેખાતી જ નહીં. એમ કામ હમ થાય રે બધું? તમારે અયડા ને વેણી
આઈડા વેણે જ હજી આજમાં ન્યાદો છો ને મરચાં વેણવાનો હજી હવે.
એમ તે આવતી નહીં હો, પણ મરસા હારા એટલે નહીં.
મરચાં તો રાગે રાગે થઈ બધું.
કશું રાગે રાગે નથી, 2 લાખ ના વેચે છું ને હાકા લાખેરી
ત્યાં તો 3-4 લાખના વેચે, પણ તો રાગે રાગે જ કહેવાય હતા.
એટલા તો રાગે રાગે કહેવાય. કશું ના, એટલા પૈસા ભાડીને કોઈ દી આવતી ના. અમાર જીવન તો છે ગરીબન. હવે તમે જોવો તાર કશું અમારે તો નહીં, અમાર જબર હતો તો તાર કને આવીને હું તું આવી માર ઘરે
તો તમારે જબર મરચાં તો છે શું? પણ આમાં તો સારે આ તો સોડીને હોળી કરનાર અમાર કરનાર
તે કામ તો આપણે કાયમ રહેવાનું, પણ કોક દાડો તો આવે ને હમણાં કામમાં ને કામમાં ચાલી રે. તો તાર વિવાહ વિવાહ હતા ને શું કર્યું?
સાંજે ભોય ભોળી.
આ પૈસાનું શું કર્યું? હાસુ વિવાહ છે એવી તો ખબર હે.
પૈસાનું શું કરે? કશું કર્યું નથી.
શું કર્યું? બાંગરા કરાવવાનું બસ.
એટલે કશું ના કરે. ભાવને હાવ કે કયો જબર છે.
હવે આમ તો કાલે ફોન કર્યો હતો ને તે ભાવ તો હશે તો હા તો કરાય નહીં, પણ વિવાહ શું પહેરજે?
હા હા,
વિવાહ છે ને
તો કશું નહીં, એમને દે તારા જીવડે લઈ જાય નહીં આલે આલીશ ને.
અર્થ મારો પડ્યા હે તો પૈસાનું શું કરે તું?
પૈસાનું કોઈ નહીં પડ્યું રાખે તો ગલામાં ભર્યા હોય,
ગલામ ભરે હાર તો કેનાલ કને છે ને ઘર તે હરખે તો મેલ દિયો ચા.
ગલા મિલે વરા હતા તો કેમ ટાઈમ.
હારું તે પણ લોગે રખાય. અત્યારે તો ચેવા સોરી હોરીયું થાય હે, લઈ જાય બધી કુરા રહેવાનું થાય, પછી આખું મહેનત જતી રહે આપણી.
સાચી વાત.
હા, એ 2-3 લાખ રૂપિયા જાય પછી રોતા થઈ જાય ને. અને તારે પાછું વિવાહ જવાનું, હવે વિવાહમાં 5 દાડા તો રહેવાનું ને.
હોવેથી હવે 5 દાડા રહેવાનું છે. તું હમણાં ઓટો ફેરો રાખ દે.
હવે મું એ વાત તારી હાસી, પણ જો આયડા હે અને મું હવે કાયમ છે નવરી હોય આવું કદી કે કાંટો મારું. હવે રાતની તો હું ક્યાં આવું કે તું
રાતનું તો રાતનું કોક કરશે.
એટલે હારું દે તો હારું હેડ તાર હવે હો.
કોકને વર રાખવા હુવારીને દાશે. એટલે સાનસ પીવું
સા તું ચાર મેલે, મારે મોડું થાય રહ્યું.
શું યાર, મેરા હાથ મિલ દે.
હારું તો મેલ હેઠ. હારું હેઠ, હું હમણાં બેઠી તો.
શું વાત છે? આ તો એમ કે હે કે પૈસા છે ને આમ છે ને તેમ છે ને, આપણું કામ થઈ ગયું.
હવે થઈ ગયું.
બરોબર ને?
હમ.
હા, આપણું કામ થઈ ગયું વરું.
કેમ કે ગલાની વાતો કરતા, ગલાની કેટલા પૈસા હશે?
હા, કયો ગલ્લો હશે આ રે દુકાન નો કે કયો ગલ્લો
ના ના, આવલો આવે ને આવડો પડું તમે શું કરે હવે?
ઈ રે એમ?
તો હવે શું કરશો?
તો આપણે જઈને લઈ આવો.
એમ જ કર, ઉઠાઈ જ ના કોઈ બીજો ચપાટી લે પેલા આપણે પહોંચી જાય.
હા, આપણે આપણું કામ થઈ જાય.
શું કેવું?
હા, એ વાત સાચી.
હેડો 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 હેડો.
લે પાકું સા લાઈ.
લાય લે. હાર તો હવે તું જાતી વિવામાં અને દાગીના લઈ જાજે, હું દવરી હો.
હા. હા.
હારું જાજુ તો હવે, અને એ તો અમે આવશે તો અમને દાડે હો ને.
હા, ઘરની દાડે આવતી લેવાય ઓટો ફેરો રાખજો હો.
હે હારું.
ના તાર હું આ બધું હરખે મેલ દઉં ગલન હલો. વિવામ જવાનું હે તે. અત્યારે તો સૂર્ય વાળા આવે બધું ઓલી સરખું કઈ નહીં છે, હરખે મેલું કરો. હે તાર હું હવે જાઉં. બધા વાટ જોઈ રહ્યા છે કે હજી તો આવી નહીં. સાધન મળે તો સારી વાત છે, હટન મોડું થઈ ગયું છે.
હવે મેળ પડી ગયો હે. હવે આ ગામ નહેરી ગયા હે અને આપણે હવે ઉપડીએ સીધું રવાના.
બરોબર.
પેલો ગલો પડ્યો એ લઈને વળતા. વાહ વાહ વાહ, આપણે તો કિસ્મત જાગ્યા.
તાળું નહીં વાખલ,
તાળું તો તાળું પણ આખું ઘર ઉઘાડું પડ્યું. હડો હડો, બોલશો નહીં, નસીબ વાળા પાડોશી કોઈ નથી.
નસીબ આપણા નસીબ કોઈ નથી.
હડો,
ફટાફટ બી લેવાના લઈ લેજો, ટાઈમ નહીં હોતો પાછો.
લોટ, આ તો લોટ છે. આ તો આ રહ્યો ગલ્લો, એ નથી લેવું. એ યસ, ધારવા દો.
ભાગો પણ ગદ્દારી ના કરતા પાછા.
હા, આપણે બેનો ભાગ બરોબર ને?
હોય
આપણો બેનો ભાગ. એક કામ કરો,
હવે માટે જોઈ લો,
એટલે આ શું તો પડશે તો બધું ફોડું ફોડી નાખશે.
પણ એમાં હશે
આપણે નિહાળવાનું કરો. આપણે હે ને આવશે ને તો કહેશે કે આપણે કોઈ પાડી દાશે. એટલે આ જાવ તો કે
પડ્યો.
અરે લઈ લો. એટલે આ હડો હડો, એટલે ચિયો પાડી દાશે.
અલ્યા એ એટલે બે જડ્યા છે, બે બે.
આમાં તો ઘણા હે.
ઓહો, હાડો હાડો, તો તારો મારો.
હેડો તારો ના મારો.
હા હા, હાડો, Ready ready.
રેડી. ભલે પણ ડબ્બો.
અલ્યા પણ અલ્યા ડબ્બો તો ભલે અહીંયા કૂતરું લાવ્યું છે.
ખબર પડી જાય ને.
હા હા, એમને કરી હાડો, કોઈ ભાડે નહીં ઓરા.
હે, જો સામે જો સામે.
ચલો હાડો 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 હાડો.
અરે હું શું?
હે રાજુ, આપણે એક કામ કરો, આપણે છે ને એક વાત સાંભળી લે, ગદ્દારી ના કરવાની.
હા. બોલો. હા, તમે ના આવતા રાતના 2 વાગે લેવા.
અલ્યા ભોડું હું આવતો હોય છું.
તમે બે ગલા લઈ જાઓ પછી મારે કઈ કે હું શું કહું, ફોડવાના બે ભેગા, અડધો અડધ ભાગ.
હા હા હા, એ બરોબર.
એક એક ને આમાં તો કદી ઓછા હોય તો.
હા, તો બે ભેગા કરીને ફોડશે, બરોબર ને?
બરોબર, તો ગતારી ચકો ને.
અને એક કામ કરો, કોઈ છે નહીં, આપણે જો લઈને જતા હશે ને તો ભાળી જાય છે, તો અત્યારે આપણે હંતાડી દો, પાછા લઈને જતા રહેશે, બરોબર ને?
હા, એટલે જ કહું હું તો જોખમ કહેવાય.
અત્યારે વસ્તી અજનારી આપણે ઓળખી જાય.
આગળ તો સારું હોય ને.
હા હા.